સુરતના વરિયાવમાં બાળક ખુલ્લી ગટરમાં પડી મોતને ભેટ્યા મામલે પોલીસે જવાબદાર અધિકારી કે કર્મચારી સામે અપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો. જે અધિકારી કે કર્મચારી કસૂરવાર સાબિત થશે તેની સામે કાર્યવાહી થશે.
સુરતના વરિયાવમાં બાળક ખુલ્લી ગટરમાં પડી મોતને ભેટ્યાના મામલે પોલીસે જવાબદાર અધિકારી કે કર્મચારી સામે સપરાધ મનુષ્યવધનો ગુનો નોંધવ્યો. જે પણ અધિકારી કે કર્મચારી કસૂરવાર સાબિત થશે તેની સામે કાર્યવાહી થશે. સુરત મનપાની ગંભીર બેદરકારીના કારણે ગટરના ખુલ્લા ઢાંકણમાંથી નીચે પડેલા બે વર્ષના માસૂમ બાળકે જીવ ગુમાવવો પડ્યો હતો. વરસાદી ગટરમાં પડેલા બાળકનો મૃતદેહ પમ્પિંગ સ્ટેશનમાં મળ્યો હતો. મૃતદેહ સમીમેરમાં લઈ જવાતા પરિવારે કસૂરવાર અધિકારીઓ સામે પગલાં ન લેવાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમ કરાવવા અને મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. ત્યારબાદ અમરોલી પોલીસે દ્વારા પાલિકાના ગટરમાં વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાપરાજ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે. તપાસમાં જે કસૂરવાર નીકળશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. હાલ બાળકના મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારબાદ પરિવારને બાળકનો મૃતદેહ સોંપવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.